દારૂબંધીની ફાંકઈઓ મારતી ગુજરાત સરકારને મારે એક બુટલેગરને મળવા છે. એ બુટલેગર બેન એવું કહે છે કે હું વર્ષોથી દારૂ અને જુગારના ધંધાઓ ચલાવું છું. બરાબર, આ બેન બુટલેગર છે. બેન, તમારા પર કેટલા ગુના દાખલ થયા છે અને કોની દયાથી તમે આ ધંધાઓ ચલાવતા હતા?
પોલીસની દયાથી જ ધંધા તો ચાલે ભાઈ. જો બધાય આખા ઓલ ઇન્ડિયામાં પોલીસ જ ધંધા કરાવે, પૈસા લે અને એમનું ઘર ભરાય અને અમને કે તમે ધંધો કરો, મારું ગુજરાન હેડ, બસ એ રીતે.
હમ હમ
હમ અને હું મારા ઉપર તો ગુના થયેલા જ છે.
શું કેટલા કયા કયા તમારા પર ગુના દાખલ થયા છે?
ગુના તો દાખલમાં એવું કે દેશી દારૂના કેસ થયેલા, ઇંગ્લિશના કેસ થયેલા, જુગારના થયેલા, પણ પોલીસના ભરણ આપીને જ અમે ધંધો કરીએ.
હમ હમ
પોલીસ કે જ છે કે તમે એમને પૈસા આપો અને ધંધો કરો.
બરાબર. આ કેવા પ્રકારનું ભરણ હોય સમજાવો ને.
કેવા પ્રકારનું એટલે સાહેબ કેવું હોય આમાં કે બધા વહીવટદાર હોય અલગ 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 વિસ્તારના.
હમ હમ
કેમ કે આ સ્થાનિકના ધારો કે આ તાલુકા લાગે તો તાલુકાના વિષ્ણુભાઈ છે, તો વિષ્ણુભાઈ મળે અને એવું કે કે તમે ધંધો તમે તાર કરો, હું ના નહીં પાડતો, મને મને પૈસા આપવાના તમારે.
હમ હમ બરાબર.
હા, અમાર અમારી પોલીસ તમારે ત્યાં નહીં આવે.
અચ્છા, કેટલા પૈસા દેશી દારૂ હોય, મારે મારે દેશી દારૂ અહીંયા સ્ટેન્ડ ચાલુ કરવું હોય તો કેટલા પૈસા મારે આપવા પડે?
તો દેશી દારૂનું સ્ટેન્ડ ચાલુ કરવું હોય તો લાખ બે લાખ રૂપિયા
એટલે પહેલા આપવા પડે કે દર મહિને આપવા પડે?
દર મહિને આપવા પડે.
શું તો એટલે તો કેટલી આવક થતી હશે?
હા, તો એવો ધંધો થાય, જેવો ધંધો તમારો હોય એવી આવક પોલીસ માંગે પૈસા.
એવું છે, બરાબર.
હા હા, હું વિષ્ણુભાઈને ત્રણ લાખ રૂપિયા આપતી હતી.
તમે કેટલા પૈસા આપતા હતા?
એ કહેતા હતા કે મારા એકલાના જ પૈસા દર મહિને મારા એકલાના પૈસા આપી દેવાના, સાહેબ બાહેબ કોઈ ના જોણવામાં.
દર મહિને આપતા હતા? એવું છે
હા, ના, મારા એકલાના પૈસા આપવાના, મારો સ્ટાફ આવી ગયો સ્ટાફ.
એમ?
હા,
અચ્છા બેન, ગુજરાત સરકારે એક વ્યવસ્થા એવી કરી છે, આરઆર સેલ વિજિલન્સ, તમે કદાચ નામ સાંભળ્યું હશે. એ પોલીસ કેમ નથી આવતી તમારે?
એ પોલીસ ના આવે ને, આ લોકો ઉપર એ લોકોનું એ રીતનું સેટિંગ હોય.
હમ
હા, કઈ એ લોકોનું કદાચ એ લોકો એમના પૈસા આપતા હોય આ લોકો, એટલે કોઈ પોલીસ આવે નહીં.
હમ
આવે તો આ લોકો જ આવે, બીજું કોઈ આવે નહીં અને કોઈ જાણ કરવા દે નહીં.
હમ
આ લોકો એમની રીતે એ લોકો ધંધો કરવા જ દે.
હમ.
છે. શું નામ છે બેન તમારું?
મંજુબેન.
મંજુબેન, કેટલા સમયથી દારૂનું વેચાણ કરો છો?
હું તો એક સાલ થવા આવી.
એક વર્ષથી. કોની રહેમ નજર હેઠળ કરો છો?
હા,
કોની રહેમ નજર હેઠળ કરો છો?
કોને જને?
કોણે તમને પરમિશન કોણે આપી દારૂ વેચવાની?
એ તો હું અહીંયા આવતી હતી ને મારા અહીંયા કામે, તો એમને મને ખાલી સામે કીધું હતું કે મારા હસબન્ડ નહીં, હું એકલી પોકી નહીં હોતી હતી કે તમે કામ કરશો.
બરોબર છે.
એટલે હું પેલા ઘરનું કરતી હતી.
પોલીસ આવે છે અહીંયા?
હા હા, દાડાના આખા દાડાના બારસો પંદરસો લઈ જાય.
પોલીસ આવે છે અહીંયા? કોણ પોલીસ લઈ જાય છે?
હા, લઈ જાય.
શું નામ છે પોલીસ અધિકારીનું?
એ તો વાતેથી આવે ને ગાંધીનગરથી આવે.
સાંતેજ અને ગાંધીનગરથી બેઉથી ગુજરાત પોલીસ આવે છે અને તમારી પાસેથી પૈસા લે છે એમ ને?
ભરણ ભરો તો બી એ પંદરસો જેવો તો લઈ જાય આખા દિવસ.
રોજ પંદરસો રૂપિયા ભરણ લઈ જાય તમારી જોડેથી?
પંદરસો નહીં, ભરણ ભરો તો બી આખા દિવસ ના પંદરસો લઈ જ જાય, પંદરસો.
ભરણ કેટલું ભરો છો તમે?
એટલે મને ખબર નહીં, કઈ મને કઈ કીધું નહીં.
નમસ્કાર મિત્રો, હું છું vinuthakor. ખાસ આજના વિડીયોની અંદર મિત્રો એક નાનકડી ચર્ચા કરવા જઈ રહ્યો છું. સંભળાય તો મિત્રો ખાસ કરીને પૂરેપૂરી વાત સાંભળજો. અને આજના ગુજરાતના દરેક આપણા પોલીસ તંત્રને પણ એ કહેવા માગું છું કે હવેથી મોજ કરો, ખુશીઓ મનાવો, અને કોઈ પણ રીતે તમારે કોઈ ડરવાની જરૂર નથી. એનું કારણ છે કે હર્ષભાઈ સંઘવી તમારી સાથે છે હર હંમેશ માટે. તમારી સામે કોઈ પણ કોઈ વ્યક્તિ કોઈ લોકોની ફરિયાદ લઈને આવે, રજૂઆત લઈને આવે તો એમનાથી જરાય ડરવાની જરૂર નથી. એમને સીધા જેલની પાછળ ધકેલો અથવા તો ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને જે રીતે તમે રજૂઆત કરો છો એવી રીતે રજૂઆત કરો અને કહો કે આ વ્યક્તિ અમને આવી રીતે હેરાન કરે છે, અમારી જોડે આવે છે. કારણ કે હર્ષભાઈ સંઘવીએ તમામ ગુજરાતના પોલીસ અધિકારીઓને, તમામ પોલીસ કચેરીઓને જણાવી દીધું છે કે હું બેઠો છું, તમારી કચેરીએ કોઈ પણ ડિગ્રીવાળો માણસ કે ફલાણો કોઈ પણ વ્યક્તિ તમારી સામે ઉગ્ર ભાષામાં વાત કરે, કડક કાર્યવાહી કરવાની માંગ કરે, કંઈ પણ રીતે તમને ધમકાવવામાં આવે તો જરાય ચિંતા કરશો નહીં, હું બેઠો છું. એટલે તમામ ગુજરાત પોલીસોને કર્મીઓને ખાસ જણાવવા માગું કે ચિંતા કરતા નહીં, ગરીબોની વેદના સમજતા નહીં. કોઈ પણ તમારી જોડે સામાન્ય વ્યક્તિ કોઈ પણ રીતે પરેશાન થતો હોય ને કોઈ રજૂઆત કોઈ વ્યક્તિ દ્વારા કરવામાં આવે તો પણ જરાય ચિંતા કરતા નહીં. તમારી સાથે હર્ષભાઈ સંઘવી બેઠા છે, બરોબર ને હર હંમેશ માટે તમારા માટે ખડે પગે ઊભા છે. આ હું એટલા માટે કહેવા માગું મિત્રો કે થોડાક સમય પહેલાં કોંગ્રેસ પાર્ટીના જે યાત્રા હતી થરાદ વિસ્તારની અંદર, ત્યાં આગળ અમુક વિસ જે થરાદ વિસનગર વિસ્તાર છે, વિસનગરની ઘણી બધી મહિલાઓ, જનતા એ ઘણા સમયથી એક દારૂના વ્યસન સામે પીડિત હતી. એમના પરિવારના લોકો, ઘણા બધી યુવાનો, ઘણા બધા યુવાનો, પતિઓ, મહિલાઓના પતિઓ, એવી રીતે ઘણી બધી વ્યસનોની અંદર એટલા બધા અટવાઈ ગયા, એટલા બધા ફસાઈ ગયા. અને શિવનગરની અંદર ખુલ્લે આમ બધી જ રીતે ડ્રગ્સ હોય, ગાંજો હોય, દારૂ હોય, આનું ધમધોકારપણે વેચાણ થતું હોય અને એનાથી ત્રાહિમામ થઈ અને જિજ્ઞેશભાઈ જોડે આ ફરિયાદ લઈને જાય છે કે એટલા માટે કે પાછળના દસેક વર્ષથી વારંવાર આ મહિલાઓ, જનતા રજૂઆત કરે છે થરાદ પોલીસ સ્ટેશનમાં, પણ કોઈ કાર્યવાહી નથી થતી, એમને ન્યાય મળતો નથી. અને એ હિસાબે અચાનક ત્યાં જિજ્ઞેશ મેવાણીને બધા લોકો ત્યાં જન આક્રોશ રેલી કરતા હોય છે. રેવાની અંદર તમામ મહિલાઓ જિજ્ઞેશભાઈ જોડે એક ન્યાયની આશા લઈ અને રજૂઆત કરે છે કે અમારા વિસ્તારના અંદર આવું બધું છે અને તમે અમારી સાથે ચાલો, પોલીસ તંત્ર અમારું સાંભળતું નથી. અને આવી રીતે જિજ્ઞેશભાઈ મહિલાઓ સાથે, જનતા સાથે રહી અને થરા પોલીસ અધિકારીની કચેરીએ જાય છે અને પોલીસ સાથે થોડી કડક ભાષામાં વાર્તા કરે છે, વાત કરે છે.
એમના પટ્ટા ઉતારી દેવાની, એ એમ કહે છે કે પટ્ટા ઉતરી જશે, ઉતારી દઈશ નહીં, આવી રીતે. અને એમાં જે સરકાર હાથમાં લઈને બેઠા છે ગુજરાતનું આખું કોઈ પણ તંત્ર હોય જેમના હાથમાં હોય એવા ગૃહમંત્રી હર્ષ સંઘવીને એમની જે ડિગ્રી છે એ દુનિયા જાણે છે, ગુજરાત જાણે છે કે પોતે આઠ પાસ છે. એટલે જિજ્ઞેશભાઈ એટલું કહે છે કે આઠ પાસ, તારામાં તાકાત હોય તો આ બધું બંધ કરીને બતાવો. તો મિત્રો કદાચ તમે એ વિડીયો બધાએ જોયો પણ હશે, પણ ફરી એકવાર આપણે રિપીટ કરી લઈએ કે જિજ્ઞેશભાઈ મેવાણીએ શું રજૂઆત કરી હતી જનતા સાથે લઈને, પોલીસ કર્મીઓને કેવી રીતે વાર્તાલાપ કર્યો હતો અને હર્ષભાઈ સંઘવી વિશે શું બોલ્યા હતા એ આપણે એકવાર નજર કરી લઈએ તો આ નાનકડા વિડીયો ઉપર, પછી આગળ ચર્ચા કરીએ.
મને આપો. અને હર્ષ સંઘવી આઠ ચોપડી પાસ આ ગામ આખાનું દાપણ કરે છે એ મને જાણ કરજો. લો, આ બધા વિડીયો વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈ કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય આઠ ચોપડી પાસ.
હવે સાંભળ્યું મિત્રો કે આવી રીતે જિજ્ઞેશભાઈએ પોલીસ સ્ટેશન જઈ અને આવી રીતે રજૂઆત કરી હતી થોડી ઉગ્ર ભાષામાં, એ આપણે સમજીએ કડક ભાષામાં, એટલા માટે કરવી પડી કે સતત દસ વર્ષથી લોકો પીડિત હતા અને છતાં એમનું સાંભળવામાં નહોતું આવતું. એટલે સ્વાભાવિક છે કે કોઈ પણ માણસ ગુસ્સામાં આવીને પણ વાત કરી શકે છે. અને એ બાદ જે એમને હર્ષભાઈ સંઘવીને એક એમના વિશે શબ્દ ઉચ્ચાર્યા કે આઠ પાસ ચોપડી, તમારામાં તાકાત હોય તો આ બધું બંધ કરીને બતાવો. અને એ વિડીયો મિત્રો ઘણા બધા લોકો ઉતારી રહ્યા છે, ન્યૂઝવાળા પણ હશે, અને એ વિડીયો વાયરલ થતાં હર્ષભાઈ સંઘવી જોડે આ વિડીયો જ ગયો હશે. એટલે આ જ્યારે જિજ્ઞેશભાઈ મેવાણી આ વાતચીત કરી રહ્યા હતા, બધી રીતે કયો પોલીસવાળાઓને જે ભાષણ કરી રહ્યા હતા એમની સામે, ત્યારે આપણે વિડીયોની અંદર જોઈએ છીએ કે એક પણ પોલીસ ભાઈએ એનો વિરોધ નહોતો ઉઠાયો, એનો જવાબ નહોતો આપ્યો, કારણ કે એમની જોડે બોલવા જેવું કંઈ હતું નહીં. એ લોકોના અંદરથી એવું આપણને એવું લાગે, આભાસ થાય કે ખરેખર પોતે બધા એમાં સંડોવાયેલા હોય, હપ્તાખોરી કરતા હોય, એવી જ રીતે આપણને લાગી રહ્યું હતું. અને એના પછી ત્યાં જ જે આઈપીએસ હોય કે પીએસઆઈ સાહેબે વડાએ એ તમામ જનતાને એટલી પણ બાંહેધરી આપી હતી કે હવે પછી કે આવી રીતે ક્યાંય તમને એવું લાગે કે કંઈ પણ થાય તો મારી જોડે આવજો, હું તમારી સાથે તમને યોગ્ય ન્યાય અપાવીશ અને યોગ્ય કાર્યવાહી કરીશ. એ જ દિવસે એ જ જગ્યાએ જિજ્ઞેશભાઈ સહિત તમામ લોકોને એ સાહેબે જાતે કહ્યું હતું. પરંતુ મિત્રો આની ચર્ચા વધારે જોર વધારે શરૂઆત ક્યાંથી થઈ કે એની અંદર જિજ્ઞેશભાઈએ હર્ષભાઈ સંઘવીને એમ કેમ કીધું આવેશમાં આવી કે આઠ પાસ, અને આ વાત હર્ષભાઈ સંઘવીને પેટમાં પચાવી ના શક્યા, ગળે ઉતારી ના શક્યા. એટલે એના બાદ તુરંત જ એક સભાની અંદર હર્ષભાઈ સંઘવી દ્વારા જે નિવેદન કરવામાં આવ્યું કે કોઈ પણ મોટો કોઈ પણ વ્યક્તિ હોય, ડિગ્રી ભલે એનામાં ગમે એટલી હોય, પણ એની રીતે એનામાં સમાજ સંસ્કારો એમની જોડે નથી. તો ચલો ભાઈ, આવી રીતે જે દારૂનો વિરોધ કરે, વ્યસનનો, ડ્રગ્સનો વિરોધ કરી અને તમારા તંત્રીઓ સામે, તમારી સરકાર સામે જે અવાજ ઉપાડે એનામાં સંસ્કાર નથી, બરાબર. પરંતુ તમે એવું કહો છો કે ગુજરાતની અંદર દારૂ નથી કે કંઈ પણ નથી, આપણું ગુજરાત દારૂ મુક્ત ગુજરાત છે. પરંતુ એ ખાસ જણાવી દઉં કે ગુજરાતની અંદર જેટલું પાણી લોકો નથી પી રહ્યા, જેટલું પાણીનો વપરાશ નથી થઈ રહ્યો, એટલા મોટા ભાગની અંદર ગુજરાતની અંદર દારૂનું દારૂ યુઝ થઈ રહ્યો છે, દારૂ પીવા જઈ રહ્યો, દારૂ પીવામાં આવી રહ્યો છે. જેટલું મિત્રો પાણી નથી પીવાતું આ ગુજરાતની અંદર, એટલું દારૂ પીવામાં આવી રહ્યું છે, બરોબર. અને એટલી હદે દારૂનું વેચાણ છે કે કોઈ પણ ખૂણો, કોઈ પણ જગ્યા એવી નથી બાકી કે જ્યાં આગળ દારૂ, ડ્રગ્સ, ચરસ, ગાંજો ના મળતું હોય. તો એવાની અંદર આમાં જે આ બધું વેચાણ થાય છે, એને વેચાણ કરનારા લોકો પાસેથી એક સરકારને મોટો ફંડ આવે છે, જેને આપણે હપ્તા કહી શકાય. અને એ હપ્તા પોલીસ સુધી જાય, પોલીસમાંથી સરકાર સુધી જાય, અને એ રૂપિયાથી સરકારમાં રહેલી પાર્ટી અનેક બેફામ ખર્ચા કરી નાખે છે. એ રૂપિયાથી એમના સારા સારા એવા ભવ્ય કાર્યાલયો બનાવે છે. ત્યાં થોડા સમય પહેલાં આપણે જોયું રાજકોટની અંદર એક કમલમ કાર્યાલય, ભવ્ય કાર્યાલય. તો હું એ કહેવા માગું છું કે આ તો બંધ થવાનું નથી. દારૂ બંધ કરાવવાની કોઈની પાસે તાકાત છે નહીં, બરાબર. કારણ કે સરકારને એમની એ વેચાણ થાય છે જે બધું, એમાંથી એક મોટા પ્રમાણનો મોટામાં મોટો ફંડ, જેને હપ્તા કહી શકાય, એ મળે છે. અને એ રૂપિયાથી સરકારમાં રહેલા લોકો ચૂંટણી સમયે એનો વપરાશ કરતા હોય છે. અને એ રૂપિયાથી સારા સારા એમના કાર્યક્રમો, સારા ભવ્ય ભવ્ય ખર્ચાઓ, ઊંચા ઊંચા ખર્ચાઓ, આ બધું થતું હોય છે. એમના કાર્યાલયો સારા બને, પરંતુ જ્યાં શાળાઓનો અભાવ છે ત્યાં સારી શાળા નહીં બને. અત્યારે ઘણી બધી એવી જગ્યાઓ છે જ્યાં આગળ એટલી બધી શાળાઓનો અભાવ છે, ત્યાં આગળ શિક્ષકોનો અભાવ છે. અમુક ઘણી બધી જગ્યાઓએ દવાખાના સુધી પહોંચવા માટે સારા રસ્તાઓ પણ નથી, ઘણી બધી જગ્યાએ આરોગ્ય કેન્દ્રોનો અભાવ છે. તો આ કાર્યાલયો બનાવે છે, સારી સારી મોટી મોટી સભાઓ કરીને કરોડો રૂપિયાના ખર્ચા કરી નાખે છે. તો આ રૂપિયા ત્યાં આગળ વાપરતા હોય તો પણ આપણને કંઈ વાંધો નથી. હવે બીજી વાત એવી કરવા માગું કે હર્ષભાઈ સંઘવી જ્યારે આ જિજ્ઞેશભાઈ મેવાણીએ આ ચર્ચા કરી, ભાષણ કર્યું, એ દા એ દિવસે કંઈ જ કોઈ થયું હતું નહીં. પરંતુ હર્ષભાઈ સંઘવીને જે ખોટું લાગ્યું કે એમને આઠ પાસ કેમ કીધા, આ મેન પોઈન્ટ મુદ્દો આ હતો. બાકી પટ્ટા ઉતારવાની વાત તો થોડા સમય પહેલાં જે હીરાભાઈ સોલંકીએ પણ કરી હતી, એમના જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે એમને પણ પોલીસને ઉગ્ર ભાષામાં કહ્યું હતું. અને કદાચ તમને કોઈને વિસરાઈ ગઈ હોય તો આપણી જોડે વિડીયો સામેલ છે, એ પણ જોઈ લો.
ઉતારી કાઢી છે.
અમે રેડ નથી કરી, અમે રેડ નથી કરી, એલસીબી એ રેડ કરી છે.
હે સાંભળ ભાઈ, જેવે કરી હોય એવે ના રેડ કરીને કરે ને કેટલા કલાક થયા આ લોકોને?
બરોબર.
જોયું મિત્રો કે હીરાભાઈ સોલંકીએ પણ આવી જ રીતે એક પટ્ટા ઉતારવાની વાત કરી હતી, પરંતુ મિત્રો એ હતા ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિ, એટલે એમના ઉપર ના કોઈ કાર્યવાહી, ના કોઈ આંદોલન કે ના એમનો કોઈ વિરોધ કરવામાં આવ્યો હતો. આમાં પણ વિરોધ ના થાત, આમાં પણ કોઈ જાતનો વિરોધ ના થાત, પણ હર્ષભાઈ સંઘવીને એટલું ખોટું લાગી ગયું કે મને આસપાસ ચોપડી કેમ કહેવામાં આવ્યો. પરંતુ જે ડિગ્રી જેની પાસે છે એ જ જણાવે એમાં કંઈ મોટી વાત કહેવાય નહીં. પરંતુ પોતે એક ગુજરાતના નાયબ છે મુખ્યમંત્રી, ગૃહમંત્રી, એટલે એમને આ બધું ખોટું લાગ્યું. અને બીજા જ દિવસે પોલીસ કર્મીઓના જે પણ પરિવારો છે એમને ઉપસાવવામાં આવ્યા, એમને આંદોલન કરવાનું કહેવામાં આવ્યું અને કીધું કે હું તમારી સાથે છું, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને એને લઈ અત્યારે થરાદ પંથકની અંદર એક મોટા આંદોલનો થઈ રહ્યા છે જિજ્ઞેશભાઈ મેવાણી વિરુદ્ધ, અને એની અંદર નારાઓ લગાવવામાં આવી રહ્યા છે કે જિજ્ઞેશભાઈ હાય હાય. એ પણ કે ચલો કે આપણે માની લઈએ ભલે આંદોલન કરતા હોય. હવે એમાં આપણે પોલીસ કર્મીઓના પરિવારોને કે એમની સાથે જે જોડાયા છે એવા દરેક લોકોને એટલું જ કહેવા માગીએ કે જે સચ્ચાઈની વાત કરી છે એમની સામે તમારે સમર્થન આપવું જોઈએ અને એવું પણ તમારા મનોમન વિચારવું જોઈએ કે અત્યારના સમયમાં આટલી હદે આ બધું થઈ રહ્યું છે અને આવી રીતે તમે તમને તમારી સરકારનો સપોર્ટ હોય અને તમે એવી રીતે બેફામ બની અને આવી રીતે આંદોલન કરો એ વ્યાજબી નથી. આવનારા સમયની અંદર એ બધું તમારે જ ભોગવવાનો વારો આવવાનો છે. અત્યારે ભલે તમે હપ્તાથી આવતા રૂપિયા કે કોઈ પણ રીતે આવતા રૂપિયામાં મોજ શોખ કરો કે કોઈ પણ કરો, એની કોઈ જરાય ચિંતા નથી. પરંતુ આવનારા સમયની અંદર તમારા જ નબીરાઓ, તમારા જ બાળકો, તમારા જ યુવાનો આના અંદર એટલા બધા પરોવાઈ જશે કે રડવાનો વારો નહીં આવે, રડવાનો વારો નહીં મળે તમને. બાકી વધારે વાત નથી કરવી, એટલું જ કહેવા માગું. એટલે જે સચ્ચાઈ સાથે છે એનું સમર્થન કરો, બાકી તમારો લાભ ના શોધશો. જે પરિવારો બરબાદ થઈ રહ્યા છે એમનું જરાક વિચારો, એટલું જ કહેવા માગું. વધારે મળીએ નવા વિડીયોમાં, રજા આપશો. જય જય ગરવી ગુજરાત.